ગઢ ખાતે દશામાના મંદિરે ભાતીગળ મેળો યોજાયો. છેલ્લા 27 વર્ષથી દશામાના મંદિરે ભરાય છે મેળો. પાલનપુર તાલુકાના ગઢ ખાતે આવેલા દશામાના મંદિરે મંગળવારે રાત્રિના મેળો ભરાયો હતો. પવિત્ર શ્રાવણ માસમાં દશામાનું વ્રત ચાલતું હોય છે, ત્યારે વ્રતના 10 દિવસ પૂર્ણ થતાં વ્રત કરનાર તમામ બહેનો માતાજીના મૂર્તિના વિસર્જન માટે જાગરણ કરતી હોય છે અને ત્યારબાદ પાણીમાં માટીની મૂર્તિનું વિસર્જન કરે છે. ત્યારે ગઢ ખાતે છેલ્લા 27 વર્ષથી દશામાના મંદિરે વ્રત કરનારી બહેનો મૂર્તિનું વિસર્જન કરવા માટે આવતી હોય છે, જેમાં મંગળવારે રાત્રે ગઢ દશામાના મંદિર ખાતે મેળો ભરાયો હતો, જેમાં ગઢ સહિત આજુબાજુના 50 જેટલા ગામોના લોકો આ મેળામાં ઉમટી પડ્યા હતા અને મધ્યરાત્રિએ 12 કલાકે માતાજીની મહાઆરતી કર્યા બાદ મંદિરમાં વ્રત દરમિયાન રાખેલી માતાજીની મૂર્તિનું મંદિરની બાજુમાં આવેલા તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તમામ વ્રત કરનારી બહેનો દ્વારા પોતપોતાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગઢ દશામાનું મંદિર એ સમગ્ર વિસ્તારમાં એક સાર્વજનિક મંદિર છે, જેને લઈ ગઢ તેમજ આજુબાજુના 50થી વધુ ગામોના લોકો આ મંદિરે દર્શન કરવા માટે તેમજ મૂર્તિનું વિસર્જન કરવા માટે આવતા હોય છે. આ વર્ષે પણ મંગળવારે માતાજીનું વ્રત પૂર્ણ થતાં મોટી સંખ્યામાં ભાવિકો માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. જોકે ગઢ પોલીસ દ્વારા પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
દશામાનું વ્રત અષાઢ સુદ અમાસના દિવસે શરૂઆત કરવામાં આવે છે. હું 2 વર્ષથી દશામાનું વ્રત કરું છું, જેથી મને મનને શાંતિ મળે છે અને મારી મનોકામના પૂરી થાય છે. દશામાના 9 દિવસ માતાજીના હોય છે, તે 9 દિવસ માતાજીની શ્રદ્ધાપૂર્વકથી બધા એમની સેવા અર્ચના કરતા હોય છે અને 10મા દિવસે ગઢ ગામમાં દશામાનું મંદિર છે, ત્યાં બધા આવે છે. દશામાના મંદિરમાં તળાવની સગવડ છે, જેથી ત્યાં બધા મૂર્તિનું વિસર્જન કરે છે અને ભાવિ ભક્તો દૂર દૂરથી દશામાના મંદિરમાં ઉમેટાય છે. અને હે મા દશામાં, બધાની મનોકામના પૂરી કરજો. જય દશામા. મારું નામ બાજરિયા વંદનાબેન હિતેશભાઈ, હું ગઢ ગામની વતની છું.
આ ગઢ ગામમાં દશામાનું મંદિર આવેલું છે. તળાવના કોઠે, નદી અને તળાવના સંગમ વચ્ચે આ દશામાનું વ્રત 10 દિવસ સુધી લોકો બહેનો વ્રત રાખે છે અને 10મા દિવસે અહીંયા આ મંદિરમાં અને આ તળાવમાં, દશામાના તળાવમાં મૂર્તિ પધરાવવામાં આવે છે. અને આ ગામના એક ખાસિયત છે કે આ ગામ મોટા મોટું ગામ છે અને એની આજુબાજુના 40થી 50 ગામના લોકો અહીંયા મૂર્તિ પધરાવવા આવે છે અને દશામાની એવી આશા હતી ટેક સાથે લોકો એનું વ્રત કરે છે અને એની પૂજા કરે છે. અને સાથે સાથે એક બીજી વાત કહું કે આજે 27 વર્ષ સુધી દશામાનો એટલો મહિમાન, એટલો પ્રતાપ છે કે આ ગઢ ગામના જ્યારે વરઘોડો નીકળે માતાજીનું, અને આગલે આજના દિવસે વરઘોડો પણ નીકળે છે, એ વરઘોડામાં પણ કોઈ પણ પ્રકારનો કોઈ ભેદભાવ નહીં, કોઈ વાદ વિવાદ નહીં અને સંપૂર્ણ સહયોગથી, લોકોના સહયોગથી, માતાજીની દયાથી સંપૂર્ણ રીતે સારું વરઘોડો નીકળે છે. અને આજે અહીં તમે જોઈ રહ્યા છો અને આ માહોલ પણ જોઈ રહ્યા છે કે દશામાના વ્રતની જે ઉજવણી થાય છે, બહેનો જે માં દશામાની સોંઢલીઓ લઈને પધરાવવા આવે છે અને એ પધરાવવાનો ઉલ્લાસ સાથે જે આ લોકો કામ કરી રહ્યા છે એ પણ એક ગઢગામ માટે સારી બાબત છે. અને સાથે સાથે પોલીસ સ્ટાફ પણ અમને ખૂબ ઉપયોગી થાય છે. આ વખતે પૂરી રાત, સંપૂર્ણ રાત સુધી એ લોકો પોતાની ફરજ બજાવે છે. અને દશામાના સેવા ટ્રસ્ટ વતી હું આ ગામના અને તમામે પત્રકારો મિત્રોના કે પોલીસ સ્ટાફના તમામનો આભાર માનું છું. અસ્તુ.